મધરાત્રે થઈ અને હેતાંશ કહે કે મમ્મી પગ દબાવો, અને પછી મેં એના પગ દબાવ્યા અને પછી ભાઈને થોડોક આમ વધારે પગ દુખતા હતા તે ઢીકા ઢીકે એણે એના પગને માર્યું.
દુખતા હતા પણ કાલે ઓલું કેવું
ઓલા
જોડ્યો હોય ને
બહુ,
બહુ જમ્પિંગ બહુ માર્યા કે નહીં?
રેતીમાં,
કાલે જમ્પિંગ બહુ કર્યા ને મને ખબર જ હતી થાકી જ જવાનું છે.
અને રેતીમાં ન્યા પગ ઊંચો જાય.
તે હાથ ધોયા? હાથ ધોયા?
પણ હજી જરી મેં હાવણી મૂકી.
અરે ચમચી હાથમાં છે, ડીશ હાથમાં.
આ ડીશ તો ત્યાંથી મેં હાથમાં લઈને હું આવી.
ઉપર આ ભાઈ આવ્યા.
હા, હારો થી આઈડિયા આવ્યો લે. બાકી
દરવાજો છે ને ખુલ્લું મૂકીને આવો.
દરવાજો ખુલ્લો મૂકીને આવ્યો.
એટલે બધાને બીજાને એસી આવે કે નહીં ઠંડો પવન?
મૂકીને આવ્યા, ચાલુ હશે ને એસી.
બાકી હાંજે બંધ થતી એસી.
સાંજે નહોતા ને સુરેખાબેન નહોતા ને? જાણ જઈતી કરતા
નહીં, એસી બંધ હું કરતો આવું, પણ આન પગ દુખતા જો અહીંયા અહીંયા અહીંયા.
દાબા કાકા પગ હે તસ
ના, નથી દેવા.
દાબા.
તે તો ઢીકા કેમ મારતા હતા? એટલું બધું દુખતું હતું?
પણ આ એને કઈ ઓછા નથી કૂદકા માર્યા.
એ એને પગ રાતે દુખવાના છે ને, આપણને એડવાન્સ ખબર પડી જાય કે જ્યારે એક્સ્ટ્રા એનર્જી થી કામ કરે ને તો પગ દુખે. કાલે પણ એને જમ્પિંગ કઈ કર્યા છે,
કાલે એટલો થાકી ગયો, એટલો થાકી ગયો, આમ જો જમ્પિંગ કરી અને ઓલા બોલમાં હુઈ ગયો. પછી મેં કીધું ને અહીંયા હાલ તો તે ત્યાં મેં એને બોલાવ્યો ને તે મેં અહીંયા હાથ મૂક્યો ને ત્યાં મશીન ઉપડી ગયું હતું, એટલા તા એટલા એને જમ્પ માર્યા.
ઘડીક થાકી જાય, ઘડીક હોઈ જાય, પછી પાછો એનર્જી થી જાગે ને ફટાફટ કૂદકા મારે ને ઓલું કરે ને આ કરે. હુપમાં ગયા હતા કાલે.
મજા આવી ગઈ ને?
અચ્છા, એને કેટલા સમયથી એને જાવું હતું ઉપમા, જઈ આવ્યો એ ફાઇનલી.
કાલે હુપમાં તો ફૂલ એન્જોય થવાનું.
હાલો હું એસી બંધ કરતો આવું.
હું કાકા ઓલો યુદ્ધ ચાલુ છે, બ્લાસ્ટ થયું ત્યારનું એને જાવું હતું.
હમ હમ
વેકેશનમાં એને હુપ ઓલામાં લખ્યું જ નતું.
હવે જઈ આવ્યો હેતાંશ?
પેલા ફરવા લાયક સ્થળોમાં હુપ લખ્યું જ નતું, પેલું સ્થળ એ જ આવ્યું.
હું જઈ આવ્યો.
બપોરના 2 વાગી ગયા હો.
હેતાંશ એને ટિફિન મિલન અહીં બધા છોકરા ગોઠવ્યું હતું, નાસ્તા ને પાણીની બાટલા લઈને આવ્યા. તે પિનલ કે હાલો.
હા, એવું થયું, ખાધું કે નહીં તો ટિફિન?
તે હેતાંશ કે મારે નથી જાવું મમ્મી, 5 વાગે જાવું. તે કે નહીં તો તું અહીં રે. પિનલ કે મેં ભલે રે, મૂકી જાહે તો નહીં ગમે એમ. કે એમ નહીં, વહી ગયો આ રે.
ત્યાં એને બધાને ભેગા કર્યા મહિના દિવસથી કે મળવા તું મળવા આવી ત્યારે અમે બધા અહીંયા ભેગા થયા. ત્યાં જ્યારે બધા ભેગા થયા છે આણે આયા બધાને ભેગા કર્યા હતા.
અહીંયા ટિફિન કર્યા બે મા દીકરા બે કર્યું, પણ અત્યારે આપણે આપણું ટિફિન ખાઈ લઈએ. વટાણા બટેકા રીંગણાનું શાક છે, સાથે ચવાણું છે, છાશ છે, કેરી કાચી નીકળી છે અને રોટલી. કેરી મજા ન આવી હજી છે ને કેરી 2-3 દિવસ સુધી તમે એમનો મમ્મી.
કાઢી જ નથી, ખોલ્યા જ નથી ખોખા. આ તો પેલાની એક હતી ઈ છે, હવે ઈ પછી ખોલવાના.
ઓકે હાલો તો વાંધો નહીં, ખોલતા નહીં. નહીં નહીં, હજી તો કાલે ખોલ્યા હતા, એને અઠવાડિયું મહિનો રહેવા દ્યો.
આમાં તું કે જેન્ટ્સ નું હાલે તો આમાં મમ્મીને ખોલવા છે તું ના પાડી દો.
હજી કાલે ખોલ્યા હતા, હવે અઠવાડિયું મહિનો
એક કાલ એક જ ખોખું ખોલ્યું હતું.
બીજું બાકી છે.
જો હારું મેં કીધું ખોલ બગડી પાકલ હોય તો જોવા એટલે હવે
એટલે ખોલવું પડે ને.
હા તે વાંધો નહીં, હાલો.
હવે આજનો દી જવા દે, કાલ ખોલું.
ગાઈઝ, હમણાં મારું જીવન છેલ્લા 2 મહિનાથી એટલું બધું વ્યસ્ત થઈ ગયું છે કે છેલ્લા લગભગ 2 મહિના તમે જોતા હશો મારી ચેનલમાં મિની બ્લોગ નથી આવતા. મિની બ્લોગ નથી આવતા કેમ કે આ એટલું બધું કામ રહે છે, થોડીક વાર ફ્રી નથી રહેતા, એટલે સ્ક્રિપ્ટ નથી લખાતી, એની પાછળના બધા કામ અટકી જાય છે. શૂટિંગ મારી પાસે પડ્યા છે પણ શૂટિંગ થઈ જાય છે, એની વાહે ટાઈમ નથી નીકળતો. ઓલમોસ્ટ 9 દિવસ છે. 9 દિવસ પછી બધું રાબેતા મુજબ વ્લોગિંગ બાબતે શરૂ થઈ જશે. હાલમાં અત્યારે વ્લોગ તમે એન્જોય કરજો. રીલ્સોમાં હું બને ત્યાંથી કોશિશ કરું છું, પણ 2 મહિના ટાઈમ નથી રહેતો. આ મમ્મી અવાજ એનો
રોડ બને આવી ગયું ક્યારનું ઓલું.
એવું છે.
હા, ઠેઠ છેલ્લે છે હજી.
રોડ ઊભી લાઈનનો તો બનાવવા માટે આવી ગયા છે. આ મશીનનો અવાજ આવ્યો, મારે કઈ નજર ગઈ નહીં. છેલ્લે બનાવતા હશે ને હજી તો?
હા, હજી તૈયાર કરે બધી.
ઓકે, તો મશીન આવ્યું હશે ખબર નહીં. એટલે રોડ બનાવવાનો હવે શરૂ થઈ જાય, પછી ગાડી અમારે ઘર સુધી આવશે. 2 મહિના ઈ નથી આવી ને ગાડીના ભાડા પડીએ છીએ ત્યાં પાર્કિંગમાં. અને બીજું મમ્મી, અત્યારે અહીંયા નથી જમવાનું.
અમે જો દેશી ખાણું, મેથીનું શાક, બાજરીના રોટલા જમી લો.
મને મેથીનું શાક તો મારે ખાવું હતું,
જો
તમને મજા આવી જાહે. મમ્મી, અમે છોકરાઓ ન હોય ને તે મમ્મી અને પપ્પા એકદમ ઓરિજિનલ વસ્તુ ખાઈ લે, જેમ કે આ છે. પછી એટલે અમારે ના આમ તેમ નહીં, એનું બની જાય, એને ખાવું એ ખવાઈ જાય. એની સિવાય એવું કયા કયા શાક છે મમ્મી અમે ન હોય તે તમે ખાઈ લ્યો?
મેથીનું શાક, પછી મેથી ભાજી ને અડદની દાળ ને એવું જ જાજુ ખાઈ લે.
એવું ખાઈ લ્યો. અને હજી કહું કારેલાનું શાક, પછી ઓળો, એ બધું મેં તાંજળી અને ભાજી મેં બધું નોટિસ કરેલું છે પર્સનલી કે
હા, કારેલા. હા, તાંદળિયાની ભાજી. ભાજી લેવા જ ગઈ પણ મળી નહીં, નહોતી શામધામમાં ક્યાંય તાંદળિયો.
એટલે મને એમ નોટિસ જ મેં કરેલું છે કે મેં એવું ઘરમાં જોયું કે અમે જ્યારે ભાઈઓ હાલમાં નથી ઘરમાં, અમે બે ભાઈઓ, ત્યારે તમે શું બનાવીને ખાવ છો? તો અસલીમાં જિંદગી એમાં છે ને મજા આવે. અમે ખાઈ લેવી એવું કાંઈ નહીં, પણ થોડુંક ઓછું ખાવે એટલે મમ્મીને એમ થાય કે ખાધું નહીં, છોકરાઓ ભૂખ્યા રહ્યા. અમે ખાઈ લેવી, મને ભાવે છે અને મારે ખાવી છે, પણ હવે
કાંઈ નહીં, પાછું બનાવશું 2 દિવસ પછી.
એવું કરો તો ખાઈ લેવું, મજા આવે એ વસ્તુ.
હા,
અને એમાં રોટલામાં ચોળીને ખાવાનું હોય, રોટલોય કરવાનો તો મજા આવે મેથીની ભાજી ખાવાની. પણ મમ્મી પપ્પાને ને એ ઉંમરમાં પછી મમ્મી તમે છે ને બધા મમ્મી પપ્પાને બધાને આવું જ બહુ ભાવતું હોય, બરાબર? એમાં એવરેજ જેન્ટ્સ બધા સાદું ખાતા હોય, લેડીઝ હોય ને એ તો પછી એને ફેન્સી હાલે, એને એમાંય વધારે મજા આવતી હોય. તો આવું છે. અત્યારે ભાભીના ઘરે જમવા જવાનું છે, ત્યાં પિઝાનો પ્રોગ્રામ છે, એટલે પિઝા ખાવાના છે ઘરે બનાવેલા. એટલે બહુ આજે તો ચીઝ પિઝાથી આમ રમા રમ મોજ બનાવી દેવાની, બોલાવી દેવાની થાય છે. ભૂખે બહુ લાગી છે અને 7:30 થયા છે. હવે ભાભી ઘરે જાઉં અને ત્યાં તમને મળું. અને આ ભગવાનના જે વાઘા નાના પડે છે ને એ રિટર્ન લઈ જવાના છે. ચેન્જ થઈને મુંગટ ટૂંકા થાય, ચેન્જ થઈને નવા આવી જશે ને ભાભી બપોરના વયા ગયા છે, એટલે અત્યારે મારે ભાઈને ટોય લઈને જ જવાનું છે.
મુંગટ ટૂંકો થાય
પિઝાની થોડીક વાર છે ત્યાં સુધી અમે અમારા વેસ્ટર્ન વેરના શોરૂમ સુધી પહોંચી ગયા. તો ચાલો કોસ્ટગઢ ફિલ્મમાં અંદર જઈએ. કાંઈ નહીં ભાઈ, ચાલશે ચાલશે. અને હવે આવી ગયા છીએ ભાભીના ઘરે, લિફ્ટમાં બેસી ગયા અને ઉપર જઈને પીઝા પાર્ટી શરૂ કરીએ. રીનાબેન, જય સ્વામિનારાયણ. ભાભી હે, પછી મને અતુલભાઈ નો ફોન આવ્યો કે આવવાનું જ છે.
નકર ન આવે.
નહીં, બાકી ઘરે મારે ઓલું બની ગયું તો મોણ નહીં, ઘરે આપણે ઓલું બન્યું તો મસ્ત મસ્ત રોટલા અને મેથીનું શાક, રોટલા અને મેથીનું મેથી.
બહુ મોણ ખાય. મેથીનું શાક, મેથીનું શાક. તે પણ મેથીનું શાક ને રોટલો અહીંયા લઈ લેવાનો.
તો એ રોટલો ખાવા અહીંયા આવ્યો. જો આ રોટલો ઓવન ભાભી હું તો બરાબર. ઓહો, ઉપરની લાઈન તો આખી ગાર્લિક જ છે.
ગાર્લિક ને પીઝા બે મૂક્યા છે જો.
બે છે, પીજું નીચે છે પીજું. વાહ, જય યોગેશ્વર.
અને અહીંયા આ બાજુ છે ને થોડાક થોડાક છે ને આ રીતે અડધા અડધા આમાં શેકતી જાઉં. નહીં પછી વરસાદના લીધે લાઈટ વાઈટ વહી ગઈ હોય છે એટલે જલ્દી થાય.
ઓકે, એટલે અહીંયા કરો છો
એટલે આમ એમાં કઈ નક્કી ન હોય વાતાવરણ પ્રમાણે.
અડધો અડધો.
ચીઝ નાખજો હો, આ કમાવાનું. પછી નાખવાનું ઉપર.
એ જય યોગેશ્વર, જય યોગેશ્વર, જય યોગેશ્વર.
જય યોગેશ્વર. હાય હાય હાલ જમવા.
બસ જો બેસી.
નવો જુગાડ બતાડું.
જય યોગેશ્વર. હા હા, કેમ માજા કાળી થઈ ગઈ?
માઝામાં છે ને કાળી કાળી માઝા. જો માઝામાં કોક નાખ્યો.
ઓહ તારી, કેવો જુગાડ નો કરાય, હેતા જેવો જુગાડ નો કરાય. કેવો સ્વાદ આવે છે?
આમ જો
તો ખાટો ખાટો.
તને ગમ્યું હીરું એવું?
એને મેં નાખ્યું જ નથી.
તું પેલી વાર કરશે, થોડુંક ચાખી લે, એવું આખું આખું નો બગાડાય.
ભાવને ભાવે રાખી ઉકાળા
ઓલાનું ચાખી લે. હા, તને ગમે તો જ બનાય એવું.
કેવું લાગ્યું?
મસ્ત લાગ્યું.
હા, બાજુથી પીવું મમ્મી. આમાં નાખ.
વાહ, બે ભાઈ બેન મજા આવી ગઈ. તાર નથી ખાવા પીઝા?
એને ખાઈ લીધા સીધા. આજે સીધા ખાધા ને?
ના, માઝા જો ગલી ડોલી ને.
હે ક્યાં
જય યોગેશ્વર,
જય યોગેશ્વર. ક્યાં ચિંતન કાકા આવો આવો. ક્યાં ચિંતન કાકા આવો આવો.
મયુર આવે છે નીચે લેવા.
ક્યાં આમ બોલ તો ખરી.
તમે તો હું જાય નકર તમે લઈ આવો.
જય યોગેશ્વર કે જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ કરો.
અચ્છા, તું જમી જમી
નહીં, હા જમી લીધું. ઓલા લોકો બે અંદર શું કરે છે ખબર? માજામાં અંદર ઓલો કોકો નાખે, બે ભેગું કરે છે ને પીવે છે.
કોકો.
કોકો બોલાઈ ગયું, કોક. ઈ જો
કેમ ભાઈ એવું તમે પીવો છો માઝા ને કોક બે મિક્સ કરી?
ભલે પીવે પણ.
પણ મજા આવી ગઈ. કે કેવું લાગ્યું સ્વાદ? બહુ સારું લાગે. તમે ક્યારેક ટ્રાય મારજો,
હું લઈ લઉં
માઝા નાખ ને કોકો કોલા પછી નાખી.
બીટો ટેક તું બેઠી છો
મજા આવશે.
આમ જો તો આમ
કોકો કોલા માઝા
એ બેન
મોઢું કરે તો
ભૂલી છે.
ઈ બે આને રવાડે ચડાવી એને જો ભેગું કર્યું માજા ને કોકો.
ઈ બે હરખા છે. આ આને રવાડા ચડાય, ઈ એને ચડાવે.
માઝા કોકો દે.
માજા કોકો ને
કેટલા પીઝા ખાધી ગયા?
બધે ગમે એ બોલજો, પાંચ જ તે.
પીઝા બની ગયા હોય તો.
પાંચ.
પાંચ.
આમ જો, એ ક્યારની કહેતી હતી, ફુવા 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 આવ્યા.
પૂછો છો ને કેટલા પીઝા ખાધા કે પાંચ.
પાંચ.
ફુવા ફુવા ક્યાં છે? શું નામ છે? ફુવાનું શું નામ છે?
ફુવા નામ શું છે?
ફુવાનું નામ?
બાટલા નાના લવાય, આવડા મોટા ન લવાય.
એનું ધ્યાન કંઈક બીજે છે.
ફુવા ફુવા. અને જો તમને મંદિરમાં દર્શન કરાવી દઉં, લાલલાજી બિરાજમાન થઈ ગયા છે.
એ હેતાન.
હેતાંશ.
હેતાંશ.
આ હેતાંશ, તારી હાટે એક વસ્તુ છે.
તારે આટલું ગિફ્ટ લાવ્યો.
હા, લઈ આવો એને.
હાલે, તારે આટલું ગિફ્ટ લાવ્યો.
હેતાંશ. હાલ તારે હાટે એક વસ્તુ છે.
જો તારે હાલે, ઉપર ઉપર આમ જો, ધ્યાન રાખ તારે.
ભાઈ, ચશ્મા પણ કરો પગમાં.
વાહ.
હા, જીવ હાટું ગિફ્ટ.
બ્રેસલેટ નહીં, પાકીટ છે.
બ્રેસલેટ નથી.
પાકીટ છે.
હવે પૈસા નાખજે.
તારે હાટે.
પૈસા દો.
પૈસા
પૈસા ન હોય, આમાં ખાલી રાખવાના.
આ તો પેલો ગિફ્ટ આપ્યો, પેલો સવાલ આવી ગયો કે હવે પૈસા આપો, તો આપું કે ન આપું તને પાકીટ?
ટ્રેકિંગમાં આવી જાય છે ખાલી આમાં.
કરોડો દ્યો.
હાલે હાલે, હું આપું, હાલે.
નહીં નહીં, નથી આપવાના.
હાલે હાલે.
લે, અરે હું આપું, હાલ.
હાલો, હાથ મારી દે, હાલો હાલે.
હાલો, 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 હાલો.
લે જા.
લઈ જા.
તારે પૈસા ભરવા છે ને?
ઈ ના પાડે કે નહીં.
હાલે.
લે ચશ્મા આપું, જો આ મસ્તીના ચશ્મા.
અદર હાલો ટેબલ ઉપર.
હર્ષને છે ને, તમારો ફ્રેન્ડ હર્ષ હૈદરાબાદ છે.
હા હા.
તો એને કહેજો કરાચી બેકરીના બિસ્કિટ લઈને ખાય અને આવે ને ત્યારે લેતો આવે આપણી હાટુ.
જો આ ન્યાની ફેમસ બેકરી.
કુકીઝ જો, આ કાજુ બદામ વાળા બહુ ટોપ છે.
અય હું નામ આનું હું?
કરાચી બેકરી.
કરાચી બેકરી.
લાવો તો.
જો.
ચીલો જો, આ નામે લખેલું
આ લાવો તો પિસ્તાનો ચોકલેટ ચોકલેટ ના કડવા છે પણ બહુ મસ્ત.
ઈ હું ખોલતો હતો. ગાઈસ, જો આ બિસ્કિટ હૈદરાબાદ થી આવેલા છે.
જો ગઈ જો.
ગઈ.
આ પિસ્તામાં છે ને, જો આવી રીતે અલગ અલગ એક એક ના બંચ છે. આ બહુ સારું, મને આ બહુ ગમ્યું.
સારું ખાવા એટલે સારા નહીં.
હા, ઘરે એક કુવન આપો.
Thank you. અરે પણ
દેશમાં ભલે પ્લાસ્ટિક નાશ થતો.
જોવાઈ જાય.
જો જયદીપ ખોલે છે.
બહુ ફૂલ ગરમી છે. આંબાલાલને કઈ ક્યારે પાછો વરસાદ પડશે? મેસેજ કરો.
કાલે અમે બીચ ઉપર ગયા ને, બીચ ઉપર બફારો બફારો, બહાર જવા દો. અમે તો નીકળ્યા.
ઓય.
મસ્ત ડ્રાય ફ્રૂટ છે જો બધા.
હાલો તો તમારે બે ભાઈ.
આ ટેક્સ લાગ્યો વચ્ચે જો.
ટેક્સ લાગી ગયો અને પાછો 100% લાગી ગયો.
વધારજો ભાઈ, આ થોડુંક વધારજો દાદા.
હા, હું જોવો છો?
આ છે ને મામાના ઘરે આવીને હાવ બગડી ગયો છે.
તમને ભાવે ને તમારા માટે મોકલી. એમાં બિસ્કિટ છે, એ હૈદરાબાદથી લાવ્યા.
આ કેમ વાઘા પાછા?
વાઘા તો રેડી સાઈઝ જ છે, ખાલી મુંગટનો પ્રોબ્લેમ છે ને, તો મુંગટ જ આપવાનું હતું, એટલે એમ હતું.
એ તો પીઝા કટર લીધું હતું આપણે ઈ. અને આમાં કેરી છે રાજાપુરી, કાલ સવારે એ સુધારવાની છે હો. અને એ કેરી તમારે જ ખાવાની છે, તમને બહુ ભાવે ને. હવે થાય છે એવું અત્યારે કે મમ્મીને ભાભીને સપનાને કેરી રાજાપુરી બહુ ભાવે, પણ હવે મમ્મી હાટુ થોડીક લાવે થાય, સપનાને ભાભી છે નહીં. પણ અત્યારે મમ્મી પૂરતી કેરી આવી ગઈ છે, અમાર માટે તો કેસર રેડી જ છે. નીકળી શું થયું?
પાછા કેળાની ક્વોન્ટિટી વધી ગઈ જો, કેળાની ક્વોન્ટિટી પાછી વધી ગઈ.
અરે બપોરની જ હોય કઈ કઈ.
ના ના, બપોર કેટલા મમ્મી ખાધા? આ ક્યાંથી આવ્યા કયો તો મમ્મી લીધા ને?
હે
એ માર્કેટમાંથી આવે.
જો હજી સવારે કઈ રહ્યો તો બપોરે ત્યાં આવી ગયા.
બપોરે તે હવારે દઈ તે એમ કેમ કરો છો મમ્મી?
તું ખાશો કેળા?
હું નથી ખાતો ક્યારેય નહીં, એલર્જી છે.
તમે ખાવ છો મમ્મી કેળા? હે મમ્મી, તમે કેળા ખાવ છો?
એ અસલીમાં સાચું કહું હું છે, ઈ જે બેન કેળા વેચે છે ને એને અને મમ્મીને બહુ આમ એને શું કહેવાય આમ ઘાટો સંબંધ થઈ ગયો. અને એ બેન અને કાઉન્ટર આવે, બિચારાને કેળા વેચાઈ જાય એટલે મમ્મી ત્યાંથી કેળા લેતા જ આવે, લેતા જ આવે. અમારે અહીંયા 3 કેળા લેવાની સિસ્ટમ, 3 લેવાના અથવા 4 કા 2 જ કેળા, કેમ કે ખાવ એટલે લેવાના, એ બહુ બગડી જાય છે. એટલે થાય એવું મમ્મીને એ બેન પાસે લેતા આવે ને અરે સંબંધ હારા, મજા આવી ગઈ છે. અરે મમ્મી કઈ બોલે નહીં, એટલે કેળા એવી રીતે આવે છે. હવે બહુ ખાધા પીઝા, નહીં ઘરે બનાવ્યા હતા,
હોય હોટલમાં છે.
ભૂકા બોલાવી દીધા.
ચીઝ વાળા હતા, ભૂકા બોલાવી દીધા, બહુ
ડબલ
કોણ મહેમાન હતા?
ખાધા.
Decker cheese.
Double decker cheese.
કોણ મહેમાન હતા?
મહેમાન કોઈ નહીં, ઘરના ઘરના અમે. લ્યો પાણી પી લો. ઈ છે ને એક કેરી તાલાલાની છે અને બે ઓલી છે. એક મસ્ત જોક્સ કહું, સોરી જોક્સ બોલાય ગયું, વ્લોગ કહું. અમે છે ને વ્લોગની શરૂઆત કરી હતી અને સ્ટાર્ટિંગમાં એમ હોય ને કે હિન્દીમાં આપણે વ્લોગ કરીએ આ તે, તો હું અને સપના સ્ટેચ્યુ ઓફ બિલીફ અમે ત્યાં રાજસ્થાન ગયા હતા અને તાજા તાજા અમારા લગ્ન થયા હતા. આમ તો સ્કૂલના બાળકોને લઈને પ્રવાસમાં ગયા હતા, એ જે વાત હોય એ પછીથી બધું ઘણું બધું થઈ ગયું. પણ સ્ટેચ્યુ ઓફ બિલીફનો વ્લોગ તમે જોતા હો, જોવો જ ખરા ત્યારનો વ્લોગ ને અત્યારનો કેટલો ફરક છે, ખાસ જોજો. અત્યારે સજેસ્ટ કરો છો, આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ.